આમ જો, આમ જો મિત્રો, આમાં પૂરો રિસ્ક રહે. આમ જો થાંભલો તમે ખાલી જુઓ. આમ જો, આમ જો, આ JCB ઊંધું હોત ને પડી શકે. જો આમ જો.
આ તો મિત્ર છે ને અત્યારે એવો સડા એવો આવી ગયો છે. અત્યારે એ સડા સડ્યો હતા એ એની કરતા ઊંચો હતો, આ એની કરતા નીચો સડા છે. તમે જોવો આ ડેમનો કાંઠો છે. કારણ કે હવે વિચારવું જો કઈ રીતનું મશીન ઉતારવું અહીંથી. તો તમે આવો, અત્યારે આ સડા છે, તમે જુઓ. અત્યારે તમારા કેમેરામાં તો છે ને તમને નાનો લાગતો હોય છે આ સડા, પણ તમે જોવો ને તો આ બહુ હોય છે ને આ બહુ ઢાળ છે. પણ તમે આવી રીતના જોવો તો ખબર પડશે તમને અંદર, કારણ કે અહીંથી મશીન ઉતારવાનું છે આપણે. અહીંયા કૂવો છે મોટો એવો. એ નિરાતે નિરાતે તમે જોવો, આવું બધું હોય અમારે અહીંયા કાંટા બાટા ને બધું. તમે જોવો, કારણ કે આ સડા છે, આ ઊંડો ઊંડો એમનો એક ધારો એમ છે.
આ છે બહુ મોટો ઢાળ. જો અહીંયા ઢાળ છે, અહીંથી નામ પછી ત્યાં JCB આવે છે.
ઢાળ છે, કારણ કે ઉતારવો પડશે ને તો.
આમ જોવો તમે, અહીંયા JCB હસોડો આવે એમ જ નહોતું, પણ આ ભાઈએ કીધું કે લઈને આવો, એટલે આમાં લઈને આવી છું. જો આમાં બ્રેક ફેલ થઈ તો આમાં મને તો સીધો આમ નીચે જ નાખી દે છે. જો મિત્રો, આ છે. હવે જો આની અંદર નાખવાનું છે. જો જો મિત્રો, આમાં ફૂલ ધ્યાન રાખવું પડે પૂરેપૂરું. જો જો મિત્રો, આમાં JCB આમ જો, આમ જો મિત્રો, આમાં પૂરો રિસ્ક રહે. આમ જો થાંભલો તમે ખાલી જુઓ. આમ જો, આમ જો, આ JCB ઊંધું હોત ને પડી શકે. જો આમ જો, થોડુંક રહી ગયું છે, ત્રાહું થઈ ગયું છે પૂરેપૂરું. આમાં નક્કી નો હોય, ઊંધું હોત ને થઈ જાય. જો ટાયર ફરે છે. જો
એટલે આ જોતો ને કેવો સડા થઈ ગયો છે.
જો મિત્રો, અહીંથી ઊંધું હોત ને પડી શકે એમ છે. જોવો તો ભાઈ, આગળ જાવ તો ભાઈ, જોવો તો ઊંધું પડે એમ નથી ને.
હે ભાવ કાકા, આ ખાડો બાડો છે ક્યાંય આગળ? હવે અહીંથી આમ સીધો કેવો જ છે. આ બોલ આમ સીધે સીધું જ જવા દેવાનું.
એવું જરીક આમ દબાવવાનું, જરીક જવા દે છે પાછું તું તાર.
જુઓ મિત્રો, જો આ ટાયર ફેરવે છે, એક ટાયર ખાલી એક જ ફરે છે હો. જો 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 આમ જો મિત્રો,
ફાઇનલી અત્યારે આપણે પોગી ગયા છીએ કુવે. તો આ મશીન પેલા લેવું જોઈએ JCB થી, કારણ કે જોઈ શકો છો આ જંગલની અંદર છે વાડી. આ પેલાનું હોય કે જૂના જૂના પેલા ગવઢિયા હતા ને એ સમયનું છે આ મશીન.
જો મિત્રો, આ છે મશીન અને આ છે કૂવો. જો પાણી, જો પાણી કેટલું ઉપર છે.
જો હા ઉપર છે કે નહીં તમે જોઈ શકો છો આમાં, કારણ કે આટો થાંભલો મેકવાનો છે,
જો પાણી અહીંયા જ છે, આ ઉપર જ છે.
કારણ કે જોવું પડશે,
હવે આમાં આડો થાંભલો મૂકવાનો છે JCB થી.
કારણ કે આ મશીન ભાવ કાકા ચાલુ છે કે બંધ છે?
ચાલુ જ હોય ને.
અત્યારે ઉપડી શકે કે ન ઉપડે?
મશીન તો ચાલુ છે, આ છે એનો પંપ છે.
અત્યારે ઓલો ગાળ બાળ બધો છે એને કાઢવો પડે પછી ઉપડે.
આ બધું મશીન ચેક કરવું જો અત્યારે. ભાઈ હેન્ડલ મારો તો
આમાં ક્યાં ઓલું ગેરનું આવે આમાં?
ગેર અહીંયા આવે,
આ કોઈ દી આપણે ચાલુ કોઈ જિંદગીમાં કર્યું નથી.
ગેર જો અહીંયા આવે,
આનું ઓલું પાનું છે, પાનું ક્યાં છે?
હેન્ડલ કહેવાય.
હા એ પાનું જોતો, એનું હેન્ડલ જોતો.
અહીંયા ક્યાંક એક ઓલું આવે,
અહીંયા જોડે આ શેષી ક્યાંક આવે ને ભાવ કાકાની શેષી ક્યાં આવે? આ રહી ને, આ રહી, અહીં જડી ગઈ.
ત્યાં નહીં, અહીંયા આ બાજુ આ જો રે, આ ઠેસી
આને સટકાવાની હોય કે આમ પાડવાની હોય?
એને આમ હોય, હા પેલા આમ હોય પછી પાડી દેવાનું.
પેલા બસ સડાવવાની હોય ને આમ જાઓ તો ઉપર છે આ.
એમ કઈ નો જ ઉપડે ને ડીઝલ વગર તોય ઉપાડી જાય એમ તો ઉપડી જાય.
અને આગળ હાંકવાનું કે પાછળ હાંકવાનું?
મિત્રો જો
હા તો લાય હું ઉપાડ લઉં.
આ ટ્રાય કરવી છે.
હાલ્યો તો ઉપાડો તમે મિત્ર. અત્યારે મારું તો કામ નહીં આ ઉપાડવું, પણ આ ભાઈ છે ને
ઉપડે તો ઉપાડવું હો.
ઉપાડશે. તમે જોઈ શકો છો ઉપડી ગયો મિત્ર, તમે જોઈ શકો છો.
આ જો આ કેટલા ટાઈમ થી બંધ પડ્યું છે, જો ધુવાડો, જો ધુવાડો,
આ પેલા હેન્ડલ જ ઉપડી ગયું,
રેસ રેસ વધારો મિત્રો,
આગળ હવા જોવા દે, હવા ખાઈ જાય ને ડીઝલ નથી
હવા ખાઈ જાય, ડીઝલ નથી આમાં. તો આ અત્યારે આપણું મશીન પડ્યું છે,
હવા ખાઈ
મિત્રો હવે આમાં ડીઝલ છે નહીં એટલે બંધ કરી દેવી છે, અને ડીઝલ આમાં નથી એટલે બંધ કરી દેવી છે.
કારણ કે ડીઝલ છે નહીં અત્યારે હાલમાં આમાં, બરોબર છે
ભાઈ બંધ કરી દેવાનું.
તમે અહીંયા અહીંયા
કે અત્યારે આપણે છે ને અહીંયા થાંભલો મેકવાનો છે, અહીંથી તે અહીંયા. પેલા આ છે ને બધું ચોખ્ખું કરવું પડશે, ત્યાં સુધી થાંભલો રહે નહીં અહીંયા, કારણ કે આ જે આ રહ્યું ને આ લાકડું છે એ કાઢવું પડશે.
ડીઝલ નો શું આખરે મારે તો જરૂર હતી.
આ મશીનને આમ ફેરવવું પડશે JCB થી આ આડું મેકિંગ, કારણ કે આ પંપ, આનો પંપ હતો તે પંપ ક્યાં ગયો ભાવ કાકાનો?
હા પછી આનું યુઝ કરવાનું હતું ને. હું અહીંયા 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 પંખો પંખો કેવાય.
ખેંચવાનો પંપ, આ પંપ જોર્યો, આ પંપ તમે જોઈ શકો છો, આ પંખો કહેવાય ને.
હા.
હા તો એને આ છે ને ઓલા થાંભલા માથે મેકવાનો છે. તો આગળનું તમને આગળ બધું બતાવીશું.